નમસ્કાર ખેડૂત મિત્રો, હું Swati Khut, MSc agriculture Junagadh agriculture યુનિવર્સિટીમાંથી કરેલ છે એન્ટોમોલોજીમાં. fule seeds વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળ જોયું ચણા વિશે ઘણી બધી માહિતી મેળવી, આપણે રોગો વિશે માહિતી મેળવી, બીજ દર વિશે, બીજ માવજત વિશે માહિતી મેળવી. હવે આ વિડીયો દ્વારા આપણે જોઈએ જીવાતો ચણાની અંદર કઈ કઈ આવે છે અને તેનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ, તેની ઓળખ કઈ રીતે કરવી જોઈએ, એના વિશે ચર્ચા કરીએ. તો આપણને ખ્યાલ છે કે ચણાની અંદર છે કે જે લીલી ઈયળનો પ્રશ્ન સૌથી વધારે રહેતો હોય છે, જે પોપટા કોરી ખાઈને નુકસાન કરતી હોય છે, એટલે આપણે એને પોપટા કોરી ખાનાર લીલી ઈયળ કહેતા હોય છે. હવે આ જીવાતની ઓળખ કઈ રીતે કરવી જોઈએ? તો જે જીવાતનું ફૂદું હોય છે આપણે તે પીળાશ પડતા બદામી રંગનું હોય છે અને એની ઈયળ છે એ લીલા રંગની હોય છે, જે અતિશય ખાઉધરી હોય છે. એ નુકસાન કઈ રીતે કરે છે? તો જોવા જોઈએ તો આપણે ખેતરની અંદર જોઈએ તો જ્યારે પોપટા બેસતા હોય ત્યારે આ ઈયળનો સૌથી વધારે પ્રમાણમાં એટેક આવતો હોય છે એમ. તો જે ટૂંકમાં પાનની કુમળી કૂપણો હોય એ ખાય છે, પ્લસ જે પોપટા હોય એની અંદર હોલ કરીને એના શરીરનો અડધો ભાગ અંદર રાખીને ખોરાક લેતી હોય છે. આ રીતે ખોરાક ટૂંકમાં લેવાની એની પેટર્ન હોય છે. લીલી ઈયળ આ રીતે નુકસાન કરે છે. આપણે જોઈ શકીએ છીએ આ ફોટોગ્રાફ દ્વારા કે કઈ રીતે નુકસાન થાય છે એમ. ત્યાં હોલ કરે છે, એની અંદર આપણે અંદરથી ખોરાક લેતી હોય છે આ ઈયળ. હવે ઈયળ છે તો એનું જીવન કાળ કઈ રીતે હોય છે, તો આપણને વધારે ખ્યાલ આવે કે આપણે કયા સ્ટેજે આપણે જો નિયંત્રણ કરીએ તો આપણને સારું રિઝલ્ટ મળે એમ, કે છંટકાવ કરીએ દવાનો તો. હવે આ જીવાત છે તો એની મુખ્યત્વે ઈંડા, ઈયળ, કોસેટો અને પુખ્ત અવસ્થા આવતી હોય છે. હવે આપણે જોઈએ તો એની અંદર જે ઈયળ અવસ્થા છે તે સૌથી વધારે નુકસાન કરતી હોય છે અને 12થી 20 દિવસની રહેતી હોય છે એમ. અને જોવા જઈએ તો આખું એનું જીવનચક્ર છે તો 50થી 55 દિવસનું રહેતું હોય છે. હવે લીલી ઈયળનું આપણે જીવનચક્ર જોઈએ કે ઈંડા છે. હવે ઈંડામાંથી 3 કે થી 9 દિવસની અંદર ઈયળમાં રૂપાંતરણ થતું હોય છે. હવે આ ઈયળ છે એ આપણે વાત કરીએ 18થી 20 દિવસ જેવું રહે અને પછી કોસેટોમાં રૂપાંતરણ થતું હોય છે. જે કોસેટો છે એ સુસુપ્ત અવસ્થાની અંદર જમીનની અંદર રહેતો હોય છે. હવે આ કોસેટો છે એ 7થી 15 દિવસની અંદર ફૂદામાં રૂપાંતરણ થતું હોય છે. આ રીતે આખું એનું જીવનચક્ર હોય છે લીલી ઈયળનું. એ લીલી ઈયળ આવી ગઈ. કંટ્રોલ કઈ રીતે કરવું? ટૂંકમાં ઈયળના આપણે ઘણા બધા ટેકનિકલ માર્કેટની અંદર અવેલેબલ છે, તો આપણે કયા ટેકનિકલનો ઉપયોગ કરવાથી સારામાં સારું પરિણામ મળી શકે એના વિશે થોડી ચર્ચા કરીએ. હવે આપણે પ્રોફેનોસાઇપર છે, આપણે પીઆઈનું રોકેટ કરીને આવતું હોય છે, 40-4 તરીકે ઓળખતા હોય છે.
શરૂઆતની અવસ્થામાં જ્યારે આપણે સ્પ્રે કરતા હોય પહેલો સ્પ્રે તરીકે, તો આપણે પ્રોફેનોસાઇપરનો સ્પ્રે કરી શકીએ 40 ml પ્રતિ પંપે માપ રાખીને. ત્યારબાદ આપણે થોડા ઘણા પ્રમાણમાં ઈયળનો એટેક વધી ગયો હોય તો સિન્જન્ટાનું પ્રોક્લેમ કરીને આપણે મમરી કહેતા હોય છે માર્કેટની અંદર, એમામેક્ટિન બેન્ઝોએટ 5% SG કરીને આવે છે ફોર્મ્યુલેશન, એનો 10 ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરવાથી ઈયળનું તમે કંટ્રોલ કરી શકો છો. હવે વધારે પ્રમાણમાં ઈયળ આવી ગઈ છે જે કંટ્રોલ નથી થતી, તો એના માટે થઈને આપણે સિન્જન્ટાનું અલિકા ઉપયોગ કરી શકો 10 ml પ્રતિ પંપે. અને ત્યારબાદ આપણે છે અથવા તો એફએમસીનું કોરાજન ઉપયોગ કરી શકો 6 ml જેવું. અને બહુ વધારે જ પ્રમાણમાં એટેક આવી ગયો છે તો આપણે સિન્જન્ટાનું એમ્પ્લિકો કરીને આવે છે એ દવા તમે ઉપયોગ કરી શકો 8થી 10 ml જેવી પ્રતિ પંપે નાખીને. વીઘે 4 પંપ કરવા જોઈએ, જેથી કરીને ઈયળનો આપણે સારામાં સારો કંટ્રોલ કરી શકીએ. સાથે તમે ગુંદર કે સ્પ્રેડર વાપરી શકો છો, જેથી કરીને જે દવાનું ટેકનિકલ છે એ છોડની અંદર વ્યવસ્થિત રીતે પ્રસરી જાય છે. ધન્યવાદ ખેડૂત મિત્રો.